पहले इंक्वायरी कीजिएगा।
हम काम नहीं करेंगे, आप टेंशन मत लीजिए।
पहला काम करो।
आप टेंशन मत लीजिए इस चीज़ का, ठीक है। हम आपको नाराज करके यहाँ पर हमको काम करने में इंटरेस्ट नहीं है। हम आपका पेमेंट मिल जाए, आप सुखी रहे। अन्नदाता पहले सुखी रहना चाहिए, उसके बाद ही कुछ हो।
हाँ, तो आप बताइए पहले उन किसानों का पेमेंट करें, बाद में आप
डेफिनेटली अभी तुरंत बताएंगे आप, उसके लिए आप चिंता मत करें।
तुरंत बताओ,
ठीक है,
धन्यवाद।
किसानों का पेमेंट
બાકી છે. પાછળથી જગ્યા રીસર્વેમાં એ લોકોને પાછી લીધી, તેની એડિશનલ એવોર્ડની કોપી આપવામાં આવી નથી. જમીન સંપાદન તો એ લોકોને કરી લીધી છે. પછી કોઈ ખેડૂતનું ઝાડનું પેમેન્ટ બાકી લીધું છે. શાક છે, ખેર છે, જંગલી ઝાડો છે, ધામણી છે, હોકળો છે, ઇતર ઝાડો છે, એનું પેમેન્ટ કર્યું નથી. બીજી બાજુ અમારા મૂડી ગામમાંથી આદિવાસીના સમથિંગ 50-60 ઘરો જાય છે. એ લોકો ફક્ત મૂડીમાંથી એટલા ઘરતો જાય, બીજા ગામના તો બાકી છે. એ લોકોને રહેણાંક માટેની કોઈ જગ્યા ફાળવી આપી નથી.
કર્યું નથી, પણ એ લોકોનો હવે ખાતમુહૂર્ત થઈ ગયું છે તો પછી હવે ખાલી કરવાનું બી એ લોકોનો પગલું ભરી શકે ને.
બરાબર છે. તો વિરોધ કરવાનું કારણ આ જ છે કે
એ જ છે અમારું રહેવા માટે ને એના સિવાય જે જગ્યા છે એના સિવાય અમારા પર કોઈ બીજી જગ્યા છે નથી, ઉભી રહેવાની બી જગ્યા નથી હાલમાં. ને
નમસ્કાર. વલસાડ જિલ્લાના મુળી ગામે એક્સપ્રેસ હાઈવેના કામમાં અડચણ ઊભી કરવામાં આવી. શું કામ અડચણ ઊભી કરવામાં આવી એ પણ આપણે જાણીએ. વલસાડ ગામમાં, વલસાડ જિલ્લાનું મૂડી ગામ, મૂડી ગામમાં ખેડૂતોના 2થી 3 વર્ષ પહેલાં ઝાડો કાપી લેવામાં આવ્યા અને આજ સુધી એમને વળતર ચૂકવવામાં આવ્યું નથી. ખેડૂતોના આક્ષેપો છે કે અમને ઝાડો પોલીસ બંદોબસ્ત મૂકી અને ઝાડો કાપી લેવામાં આવ્યા છે, પણ 2 વર્ષ, 3 વર્ષ અને 1 વર્ષ વીતવા છતાં પણ અમને ઝાડના પૈસા આજ સુધી આપવામાં નથી આવ્યા. હવે જમીન સંપાદન કરવામાં આવ્યું છે. જમીન સંપાદનનું એક સર્ટિફિકેટ આવે છે, એ સર્ટિફિકેટ પણ અમને આપવામાં નથી આવ્યું. અને હાલમાં જ અધિકારીઓ, હાઈવે, એક્સપ્રેસ હાઈવે બનાવવાના અધિકારીઓ એમની પ્રોજેક્ટ સાઇટ ઉપર આવી અને ખાતમુહૂર્ત કર્યું છે. અને એમણે ખાતમુહૂર્ત કરતાની સાથે જ ગ્રામજનોએ બધી જ પૂજા વિધિ પતી જવા દીધી. પછી અમને કહેવામાં આવ્યું કે હવે તમે તમારા બિસ્તરા પોટલા લઈને અહીંથી ચાલતા થાઓ, કારણ કે અમે અહીંયા કામ શરૂ કરવા દેશું નહીં, કારણ કે અમારા નીકળતા પૈસા, અમારા વળતરના પૈસા તમે અમને આપશો નહીં તો અમે અહીંયા કામ કરવા દેશું નહીં. આ રીતે એમણે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. અને જાણીએ સંપૂર્ણ રિપોર્ટ શું છે, અધિકારીઓ શું કહેવા માંગે છે, ગ્રામજનો શું કહેવા માંગે છે, જાણીએ સંપૂર્ણ રિપોર્ટ ચંપક પટેલનો.
તમારું
સુરેશભાઈ બી પટેલ, રહેવાસી મૂડી.
તો અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને તમે વિરોધ દર્શાવ્યો, શાના કારણે?
હા, હા, અમને આ જગ્યાનું ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું છે એ જગ્યાનું પેમેન્ટ અમારું વળતર લેવાનું બાકી છે. એ જગ્યાનું પેમેન્ટનું વળતર અમને મળી જાય તો અમને કોઈ વાંધો નહીં. જો વળતર નહીં મળ્યું તો અમે અહીંયા કામ કરવા દેવામાં અમારો વિરોધ હશે.
આ લોકો ખાતમુહૂર્ત કરવા આવ્યા તો તમને જાણ કરી કે નહીં કરી?
હા, અમને એ લોકોને જે ખાતમુહૂર્ત કરવા આવ્યા એની અમને કોઈ એ લોકોને જાણ કરેલી નથી.
તો તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો?
કે અમને આ જમીનનું જે વળતર મેળવવાનું બાકી છે એ જગ્યાનું અમને વળતર મળે અને સરકારના ધારાધોરણ પ્રમાણે જે નક્કી કરેલું છે એમનું વળતર જો અમને મળી જાય તો અમને કોઈ વાંધો નથી, નહીં મળે તો અમે આ કામ કરવા દેવાના નથી.
બરાબર. કાકાનું કહેવું છે કે એમને વળતર મળ્યું નથી અને વળતર ના મળે તો કામ આગળ ચલાવવા દેવામાં આવશે નહીં. ગામના બીજા ભાઈઓ બી છે, એમને પૂછી નથી. તો ભાઈ, તમારું નામ શું?
મારું નામ ગેલાભાઈ એન પટેલ.
બરાબર.
હું ફણસવાડા રહું છું. ફણસવાડામાં જમીન સંપાદન થયેલી, તેમાં 30 ગુંઠાની એ લોકોને ભૂલ પાડેલી અને એવોર્ડ મળ્યો નથી.
આજ સુધી કેટલા વર્ષ થયા?
તેમાં 2 વર્ષ થઈ ગયા. એવોર્ડ આ બીજી જમીનના એવોર્ડ મળ્યો ને આનો મળ્યો નથી. અને તેમાં બીજા લોકોની બી જમીનના એવોર્ડ નથી મળ્યા છે. જેની જમીનમાં ઓછી થઈ છે અને જમીનના એ લોકોને એવોર્ડ મળ્યો નથી. તેમજ જંગલી ઝાડોના થોડા પૈસા નથી મળ્યા.
સાંભળવા મળ્યું છે કે ઝાડનો એ લોકો કાપી લઈ ગયા, આજે 1.5 વર્ષથી હજુ પેમેન્ટ મળ્યું.
હા, તો કાપી તેમને પણ એવોર્ડ નથી મળ્યો.
સાચી વાત છે?
સાચી વાત છે. એવોર્ડ ઝાડ જે લોકોને ઝાડ કાપી લઈ ગયા છે, જબરજસ્તીથી કાપી લઈ ગયા અને તેમને પણ એવોર્ડ હજી મળ્યો નથી.
શું નામ છે?
મારું નામ મનમોહન બાબુભાઈ પટેલ, ગામ ફણસવાડા.
બરાબર.
એક્સપ્રેસ હાઈવેના અસરકર્તા છે. ગયા વર્ષે 5200 જેટલા સરુના ઝાડ એક પણ પ્રકારનો પૈસા આપવા વગર એ લોકોએ પોલીસ બંદોબસ્ત જોડે એનએચઆઈ અને દ્વારા કાપી લેવામાં આવ્યા છે અને આજ દિન સુધી એનું એક એવોર્ડ અથવા પૈસા કંઈ પણ મળ્યું નથી.
કોઈ વળતર મળ્યું નથી. આજે અહીંયા ખાતમુહૂર્ત હતું, તો શું કહેશે એનું?
એ લોકો હવે માટી ફિલિંગનું ને કામ કરવાના છે. ઝાડો તો બંદોબસ્ત લઈને કાપી લીધા અને હવે માટી પુરાણ કરવા માટે આવ્યા છે બધા. એમનો ચોખ્ખો વિરોધ છે કે જ્યાં સુધી ખેડૂતોને પેમેન્ટ નહીં મળે, વળતર નહીં મળે, જે બાકી છે એને વળતર આપી દે અને કામ કરે તો ખેડૂતોનો કોઈ વાંધો.
अच्छा, आपके
तो 3 साल से वो क्या कर रहे हैं?
तुम्हारा जैसा था कितना अधिकारी आके चले गया।
मतलब आपकी ऑलरेडी मीटिंग हो चुकी है ना, लेकिन वो जो वो पैकेज नहीं था, ठीक है,
वही है, हमने बोल दिया।
हाँ
वो पैकेज आपको बता देता हूँ मैं। वो पैकेज मैंने जो नाम लिया ना अंकित गुप्ता, वो पैकेज के हैं, इस पैकेज के ऑथराइज पर्सन जो हैं वो अंकित गुप्ता सर हैं, और वहाँ के जो हैं वो मैडम है, आकृति मैडम जो है वो अपना जो धर्मपुर पकड़े ना, सुनिए ना, जोशुआ क्या बोलते हैं,
आकृति में
हाँ, जुजवा
जुजवा और बिनवाड़ा तक, वो नदी का
जोशुआ के उधर का जो है वो
समय सही बात है, लेकिन हम खेडूत तो सब साथ में हैं। आपके लिए वो पैकेज बना होगा,
आपका आपके लिए पैकेज है,
ओके
आपके लिए पैकेज, लेकिन हमारा पूरा वलसाड
हमारे लिए तो
आपकी बात सुनो,
डिस्ट्रिक्ट एक है,
डिस्ट्रिक्ट एक है।
वलसाड जिला पूरा है
हाँ, जो
हमारा डिस्ट्रिक्ट एक है।
ना, ये पूरा एक ही।
वो हमको मैं
आपके लिए पैकेज।
हाँ हाँ,
बोलूँगा कि जो अधिकारी जिनके अंडर में ये प्रोजेक्ट आया है, आपने उनको कन्वे किया कि नहीं कन्वे किया? उनको करना ना, वो तो सोचेंगे यार मेरा काम ही नहीं है ऐसे,
वो भले वो उनके पैकेज हिसाब आएंगे, लेकिन तो एक ही रहेंगे।
बराबर है। वो अच्छा हो गया अभी, तो वो मैं उनको बताऊंगा।
हाँ, कंपनी तो आपके साथ रहेगी, सपोर्ट करेगी।
प्रोजेक्ट डायरेक्टर साहब तो एक ही है, प्रोजेक्ट डायरेक्टर तो एक ही है।
हाँ, संजय यादव है, हमें
संजय यादव भी मिल गए, उनसे भी 2 साल पहले मिल गए।
उन्होंने क्या बोला?
हाँ, पिछले साल बोले थे 15 दिन में आपका अवार्ड करवा
उन्होंने क्या बोला?
करो
दे, कर देंगे, हमने ऐसा भी बोला। पहला हमारा
अभी तक अवार्ड नहीं हुआ है,
2 साल हो गए, अवार्ड भी नहीं हुआ है, बात कर रहे, अवार्ड नहीं हुआ है, अवार्ड नहीं मिला अभी तो।
अवार्ड नहीं हुआ पहला, तो हमें इनको बोला पैसा पैसा बोले एक महीना बाद दे देंगे, लेकिन हमको अवार्ड चाहिए पहले तो।
आपको लेखित में दिखा सकते हैं हम पूरा,
लिख के दीजिए ना, कुछ तो भी दीजिए ना। हम क्या बोलेंगे, भरबल भरबल क्या बोलेंगे?
उनको पता ही है, सब भी आई है।
सुनिए ना,
चल
ठीक है।
पता उनको है। काम हुआ क्या?
हाँ है पेड़ काट के ले गए अब बिना अवार्ड के।
काम हुआ क्या? अरे भाई, अभी जो मैं बोल रहा हूँ सुनिए।
તમે કહો છો કે તમારા ઘરો જાય છે આ રસ્તામાં, તો કયા ઘર છે તમારા?
અમારા આવાસ ઘર આ બાજુ છે, રસ્તાની પેલી સાઈડ, એમાં 40-50 ઘર છે અમારા, તે બધા જાય છે. હા, આ બાજુ બી અમારા જ ઘર છે, આવાસી આદિવાસી ઘર છે, તે લોકોનું બી જમીનમાં એ એક્સપ્રેસ હાઈવેમાં ઘર જાય છે.
પેલો રસ્તો જાય છે એમાં આજુબાજુમાં બધા આદિવાસીઓના જ ઘર છે, તો એમને કોઈ રહેવા માટે જગ્યા પણ નથી.
સરકારે આપવા માટેનું જગ્યાના બદલામાં જગ્યા આપવા કીધેલું, પણ હજુ સુધી એનો કોઈ એ લોકોને રસ્તો બતાવ્યો નથી.
જગ્યાને બદલામાં જગ્યા આપવાની વાતચીત થઈ હતી, પણ તમારા પર કોઈ લેખિત પુરાવો છે કે કાગળ
મતલબ કે કાગળ અમારે જમીન જે કહે ને તેના જે કાગળ છે અમારે કે અહીંયા રેટા છે એમ, પણ એ લોકો જે આપવાનું વાત કરેલી જે કાયદા હિસાબે જે જમીન વિહોણા થઈ જાય ને તેનામાં ઘર આપવા માટે, જમીન આપવા માટે સરકાર પ્રોવાઈડ કરે, તો તે આપવા માટે હજુ તે લોકોને હજુ 3 વર્ષથી હજુ એ લોકોનું ખાલી વાતે જ થતી છે કે હજુ એ લોકોને આપ્યું નથી.
જગ્યા આપવામાં આવે છે સરકારી?
દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તાર વધારે પડતો છે અને આદિવાસી વિસ્તારમાં અવનવા પ્રોજેક્ટો હરરોજ આવ્યા કરે છે. આ પ્રોજેક્ટ પણ આદિવાસી વિસ્તારને ઘણું નુકસાન કરે છે. આવા જ ઘણા પ્રોજેક્ટો પણ આવે છે, પણ હવે જોવાનું એ રહ્યું છે કે આવા પ્રોજેક્ટમાં જો આદિવાસીઓને ઘર છીનવાઈ જતા હોય ને ઘરની જમીન ફાળવવા ન આવતી હોય અને ત્યાં કામ શરૂ કરી દેવાતું હોય તો આગામી પ્રોજેક્ટ એવા બધા છે કે જે ઘણા આદિવાસી વિસ્તારોને વિસ્થાપિત કરે છે, એમને નુકસાન કરે છે. તો શું આદિવાસીઓનો વિરોધ યોગ્ય છે કે પછી આદિવાસી વિરોધ ફક્ત કોઈકના ભડકાવાથી કરે છે, એ પણ હવે સવાલ ઉદ્ભવશે. કારણ કે આ ઘટનાને જોઈ તો એવું લાગે છે કે આદિવાસીઓનો વિરોધ સંપૂર્ણપણે યોગ્ય જ છે, કારણ કે એમને વળતર નથી મળતું અને એમને પોતાની રહેવા માટેની જગ્યા પણ છીનવી લેવામાં આવે છે. હું છું son of Adivasi, GJ desi news.